રાજકોટના ગેમઝોનની આગની ઘટના બાદ જાગેલા તંત્રએ હવે Ankleshwar ના કામદારો માટે આશીર્વાદરૂપ ઈએસઆઈસી હોસ્પિટલને ફાયર સેફ્ટીના સાધનોના અભાવને લઈને એક મહિના માટે બંધ કરી દેવામાં આવતા હવે કામદારોને ખાનગી હોસ્પિટલ અથવા તો Bharuch સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવાની ફરજ પડશે.
રાજકોટના ગેમ ઝોનની ગોજારી ઘટનાને પગલે Ankleshwar જીઆઈડીસીની ઈએસઆઈ હોસ્પિટલને ફાયર સેફટીના અભાવે એક મહિના માટે બંધ કરી દેવામાં આવી છે. જો કે કામદારો માટેની એકમાત્ર હોસ્પિટલ સામે જે પ્રકારે ફાયર સેફટીના નોર્મ્સને આધીન કાર્યવાહી થઈ છે, તે જ પ્રકારે Ankleshwar ની ખાનગી હોસ્પિટલ સામે પણ ફાયર વિભાગ આટલું જ સતર્ક બને તો જ જરૂરી છે. Ankleshwar ની કામદારો માટેની એકમાત્ર ઈએસઆઈસી હોસ્પિટલને ફાયર સેફટીના અભાવે એક મહિના માટે બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો. રાજકોટની ઘટના તેમજ દિલ્હીની ચિલ્ડ્રન હોસ્પિટલની ગોજારી ઘટના બાદ આજે આ નિર્ણય લેવાયો હતો. Ankleshwar જીઆઈડીસીની કામદાર રાજ્ય વીમા નિગમ ઈએસઆઈસી હોસ્પિટલને ફાયર સેફટી સિસ્ટમના અભાવે એક મહિના માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આજે મોડી સાંજે હોસ્પિટલના સંકુલમાં આ અંગેની એક નોટિસ હોસ્પિટલ સંકુલમાં મૂકવામાં આવ્યા બાદ કામદાર વર્ગમાં અફરાતફરી જોવા મળી હતી. હોસ્પિટલના સત્તાધીશોએ હાલ ચોપન જેટલા સારવાર હેઠળના દર્દીઓ પૈકી અમુકને ઘરે જવા ડિસ્ચાર્જ કર્યા હતા, તેમજ આઈસીયુ હેઠળના દર્દીઓને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. હોસ્પિટલના મેડિકલ સુપરિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે આજ રોજથી હોસ્પિટલને એક મહિના સુધી બંધ કરવામાં આવી છે અને યોગ્ય ફાયર સેફટી સિસ્ટમ કાર્યવંત કરાયા બાદ હોસ્પિટલના તમામ આરોગ્ય સેવાઓ પૂર્વવત કરાશે. ઉલ્લેખનીય છે કે રાજકોટના ગેમ ઝોનના અગ્નિકાંડની ઘટના ઉપરાંત દિલ્હીમાં ચિલ્ડ્રન હોસ્પિટલમાં આગની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર દ્વારા ફાયર સેફટીનું ચેકિંગ હાથ ધરાયું છે, જેના ભાગરૂપે એશિયાની સૌથી વિશાળ એવી Ankleshwar ઔદ્યોગિક વસાહતના કામદારો માટેની સૌથી મોટી અને મહત્વપૂર્ણ આરોગ્ય ધામને એક મહિના માટે સંપૂર્ણપણે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવતા કામદાર જગતમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. તો ભૂતકાળમાં હોસ્પિટલ કેવી રીતે કાર્યરત હતી, ફાયર નોર્મ્સ જે વિભાગને ચેક કરવાના હોય છે તેણે કેવી ચકાસણી કરી હતી, શું ફક્ત કચેરીઓમાં બેસીને જ તમામ નોર્મ્સના પાલન અંગેના રિપોર્ટ સબમિટ કરવામાં આવી રહ્યા હતા કે કેમ, જેવા અનેક મહત્વના પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. અને જો આ અંગેના રિપોર્ટ સબમિટ ન થતા હતા તો જેના હેઠળ આ જવાબદારી હતી તેની કામગીરી સામે સવાલો ઉઠવા પણ વ્યાજબી છે. જો કે જે પ્રકારે કામદારોની હોસ્પિટલ સામે કાર્યવાહી થઈ છે તે જ પ્રકારે Ankleshwar શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં કાર્યરત ખાનગી દવાખાનાઓ સામે પણ આ જ પ્રકારનું વલણ આગામી દિવસમાં સંબંધિત વિભાગોનું જોવા મળે છે કે કેમ તે પણ મહત્વનો વિષય છે.
મહેન્દ્ર પાટીલ.
મહેન્દ્રભાઈ, શું ઇસ્યુ થયો છે અહીંયા ગાડીને કેમ શિફ્ટ કરવામાં આવ્યો છે?
મને અચાનક એ ફોન આવ્યો જોબ પર કે ભાઈ જલ્દી આવી જાઓ, મારા મમ્મી એડમિટ છે અહીંયા. તો હું આવીને પછી ડૉક્ટરને પૂછ્યું કે ભાઈ શું તકલીફ છે? તો કે કંઈક ફાયર સેફ્ટીના લઈને લીધે પ્રોબ્લેમ છે કે હોસ્પિટલમાં, એટલે હોસ્પિટલ ખાલી કરવાનો ગવર્મેન્ટનો આદેશ આવ્યો છે. તો આ કેવી રીતના મતલબ આ ગવર્મેન્ટ જ્યારે હોસ્પિટલ બનાવે ત્યારે તમારે બધું જોવું જોઈએ ને કે સેફ્ટીનું કે શું છે શું નથી. તમે અચાનક જ અત્યારે ડાયરેક્ટ ડિસિઝન લો છો. બધા પેશન્ટ આઈસીયુના બધા પેશન્ટ ખાલી થઈને સિવિલમાં મોકલેલા છે હમ તમારે પેલું થોડું જાણવું જોઈએ. સાધારણ માણસને તકલીફ આપવાની છે. રાજકોટમાં કાંડ થયો, હમ એના લીધે તમે અત્યારે જાગ્યા. આ બીજું કંઈ સરકારની છે ને બેદરકારી છે, બીજું કશું જ નથી. બાકી એવું તો કંઈ છે નહીં, હોસ્પિટલ તો ગવર્મેન્ટની જ છે. હે આવેલું કોણ ઓપનિંગ કરવા? વિજય રૂપાણી જાતે આવેલા.
क्योंकि अभी जो राजकोट में जो इशू हुआ था, बहुत लोग मर गया था और दिल्ली में भी हॉस्पिटल में अभी बहुत चिल्ड्रन मर गया था और ये सीरियसनेस हम देखी अच्छी तरह से। लेटेस्ट टेक्नोलॉजी से हम फायर फाइटिंग का सिस्टम मेंटेनेंस करके ये सब फिटिंग करने के लिए हम एक महीना बंद कर देते हैं। उसका अल्टरनेट अरेंजमेंट भी किया, आ, उसको हम आ, दूसरा हॉस्पिटल में देंगे और उसका हम प्रोविज़न देंगे रीइम्बर्स करने के लिए, ट्रीटमेंट लेगा तो पैसा वापस देने के लिए सब प्रोविज़न करके हमारा काउंटर आगे होगा। ये काउंटर से सब कार्यवाहक सब वर्कर्स को मिल जाएगा। कोई पैनिक होने का ज़रूरत नहीं है। कोई ऐसे एम्प्लॉयज़ ये उनका ही सेफ्टी के लिए हम ये कर रहे हैं।
सर, आज कितने पेशेंट शिफ्ट किए गए अदर हॉस्पिटल?
इधर आज हमारे पास आज around forty forty five patient था इंदौर, उसमें से ऑलमोस्ट सब आ, जो सीरियस नहीं था, वो लोग डिस्चार्ज ऐसे ही था। फिर भी सबको हम जो जो दवा दे के डिस्चार्ज करने का था उसको दवा दे के डिस्चार्ज किया और दूसरा हॉस्पिटल शिफ्ट करने के सीरीज है तो तीन चार ही ऐसे दूसरा हॉस्पिटल में शिफ्ट कर दिया। फिर आई सी यू में भी तीन चार था, वो भी शिफ्ट कर दिया, क्योंकि पेशेंट्स लाइफ is important.
I C U.
और बाकी अभी देखो ये ऐसे सिचुएशन में सेफ्टी, पेशेंट का life and safety is very very important. इसलिए कुछ लोगों को कुछ सहन करना पड़ेगा और वो फ्यूचर के लिए अच्छा के लिए सोच की सहन करना। और ये हमारा जो ये स्टेटमेंट सुन जो जो सुनता है वो भी दूसरों को ये एडवर्टाइजमेंट देना और हमारे साथ कोऑपरेट करना, ये हमारा सब ये Ankleshwar का सब लोग इसमें कोऑपरेट भी करना। ये आपको मालूम है राजकोट में कितना बच्चा बच्चा लोग इनोसेंट लोग का लाइफ चला गया, वो फैमिली में कितना ख़राब हुआ था, ये किधर भी नहीं होना चाहिए। इसलिए हम हमारा अंदर से डिसीजन करके ये हम कर रहे हैं।
રાજકોટમાં જે ગુજારો બનાવ બન્યો એ ખરેખર દુઃખદ બાબત છે.
મૃતકોના આત્માને પ્રભુ શાંતિ આપે અને એમના પરિવારોને આ કારમો આઘાત સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. એ અગ્નિકાંડના જે પડઘાઓ છે તે સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર દેશમાં પડેલા છે અને પરિણામે જે ચેકિંગ કરતા ઈએસઆઈ જે હોસ્પિટલ, જે લાખો કામદારો અહીંયા એની સારવાર લઈ રહ્યા છે, તો એ હોસ્પિટલમાં પણ ચેકિંગ કરતા સેફ્ટીના સાધનો એમને જોવા મળ્યા નહીં, માટે વહીવટી તંત્રે આ બંધ કરવાને માટે એમણે નોટિસ આપી દીધી. હવે મારે એ જ કહેવું છે કે આ ઈએસઆઈ જે હોસ્પિટલ છે એ કામદારો અને કંપનીના જે શે ફાળો હોય છે, લાખો ને કરોડો રૂપિયા એ ફાળો છે અને એ ફાળો સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કોર્પોરેશનમાં જમા થાય છે. એમાં કોઈ સેન્ટ્રલ ગવર્મેન્ટનો પણ એક રૂપિયો નથી કે સ્ટેટ ગવર્મેન્ટનો પણ એક રૂપિયો નથી. તો આટલા બધા જે રૂપિયા જે પડેલા છે એનો સદુપયોગ થવો જોઈએ. સેફ્ટીને માટે તો પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે સેફ્ટી એ જો નહીં હશે તો કોઈ સલામતી જ નથી. આજે તમે જે રાજકોટનો બનાવ બન્યો, વડોદરામાં બનાવ બન્યો, સુરતમાં જે બનાવો બન્યા અને લાખો અને હજારો કેટલાઓ ભૂલકાઓ પોતાના બિચારાઓએ પોતાનો જીવ ગુમાવ્યો, અકાળે અવસાન પામ્યા એ લોકો. એટલે આવી બાબતમાં સેફ્ટીની બાબતમાં પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. ઈએસઆઈ હોસ્પિટલની અંદર હમણાં ઓપીડી તો ચાલુ છે અને જે સિરિયસ જે કેસો આવે એને ટાઈપ કરેલી હોસ્પિટલની અંદર એ લોકો સારવાર કરાવે એવી મારી આ વહીવટીતંત્રને અપીલ છે. અને બીજી અપીલ મારે એ કરવી છે કે સેફ્ટીના જે અધિકારીઓ જે આ જોવા માટેની જવાબદારી છે જેમની, એ એ કાર્યવાહી તાત્કાલિક પૂર્ણ કરીને એક મહિના પહેલાં પણ જલ્દી ચાલુ થાય આ હોસ્પિટલ એ માટેને પૂરેપૂરો પ્રયત્ન કરે એવી મારી અપીલ છે.
આ ખરેખર રાજકોટની જે ઘટના બની છે ખૂબ જ દુઃખી છે. ગુજરાતમાં ઘણી જગ્યાએ આવી નાની મોટી દુર્ઘટનાઓ થતી હોય છે, એ પણ ખોટું છે. આ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી આ હોસ્પિટલ ચાલતી હોય છે. એમાં અમારા કામદારોના અને કંપનીઓનું જે ફંડ હોય છે એ ફંડથી આ હોસ્પિટલ ઊભી જે તે વખતે ઊભી કરવામાં આવેલી છે. ખૂબ જ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પણ છતાંય આ તંત્રની બેદરકારી જ કહી શકાય કે આવા ફાયર સેફ્ટીની અહીંયા કોઈ નોર્મ્સનું પાલન થયું નથી. અને હવે અત્યારે જ્યારે જિલ્લા વહીવટીતંત્ર અત્યારે જાગ્યું છે ત્યારે આને એક મહિનાનું જે બંધ કરવાનો આદેશ કરેલો છે એ બાબતે અમે મૌખિક અત્યારે વાત કરેલી છે અને એસોસિએશન લેવલે હું આજે જ લેટર લખવાનો છે જિલ્લા કલેક્ટરશ્રીને કે અમારા કામદારો હેરાન ના થાય એ માટે ઓપીડી ચાલુ રાખો અને ઓપીડી પછી જે એનું નિદાન કરવાનું અગાઉ અગાઉનું જે નિદાન કરવાનું હોય એ નિદાન જે ટાઈપ કરેલી હોસ્પિટલ હોય તે એમને રિફર કરવામાં આવે અને યોગ્ય સારવાર મળે.
એવી હું અપેક્ષા રાખું છું. અને આ જે ફાયર સેફ્ટીના સાધનો જે બી હોય, સ્પ્રિંકલર હોય કે પાઇપલાઇનથી જે બી વ્યવસ્થા કરવાની હોય, ફાયર એનઓસી લેવાની હોય, એ કોરોના પછી લેવામાં આવી નથી એવું મને ડૉક્ટર દ્વારા જાણવા મળ્યું છે. મેં ડૉક્ટરને પણ વાત કરી છે કે આનું તાત્કાલિક જે પણ કરવાનું હોય એ નિરાકરણ લાવો અને જલ્દીથી આ હોસ્પિટલ ઇન્ડોર અને આઉટડોર બંને બી પુનઃ કાર્યરત થાય એવી અમારી વિનંતી છે.